માટે ભંડારાનું આયોજન કરે છે. ત્યારે કનીજના રણછોડરાયજી વિશ્રામ ગૃહ ખાતે ડાકોર જતા પદયાત્રીઓ માટેના ભંડારાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે મધુરમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ ભંડારાનું લોકાર્પણ સુંદરકાંડના ઉપાસક અશ્વિન પાઠકના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે સંતરામ મંદિરના મહંત શ્રી ગણેશદાસજી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મધુરમ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી હરીન પાઠક છે. આ અનેકવિધ સેવા કાર્યો પણ તેમના દ્વારા કરવામાં આવે છે.
મધુરમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગરીબ વિદ્યાર્થીઓને ફીની સહાય, પુસ્તકોની સહાય, નોટબુક્સનું વિતરણ, આ અનેકવિધ સામાજિક સેવાનું કાર્ય મધુરમ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા કેટલાય વર્ષોથી કરી રહ્યું છે. આજે કનીજના રણછોડરાય વિશ્રામ ગૃહ ખાતે ફરી એકવાર ડાકોર જતા પદયાત્રીઓની ભંડારાનું આજે ઉદ્ઘાટન છે, શુભારંભ છે. રણછોડરાય વિશ્રામ ગૃહ અને રણછોડરાય અન્નપૂર્ણા ભવન એ પણ સામાજિક અનેક સેવાઓ સાથે સંકળાયેલું ટ્રસ્ટ છે અને આપણી સાથે આ કાર્યમાં સહભાગી છે. તેમના સૌ ટ્રસ્ટીગણનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
સાબરકાંઠા લોકસભા ચૂંટણીને લઈને હિંમતનગરમાં મીડિયા સેન્ટર શરૂ કરવા